Hi everyone, welcome back to my channel. ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે. ચોમાસામાં કારેલાનું શાક તો સૌ કોઈનું બહુ જ પ્રિય હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે ભરેલા કારેલાના શાકની એકદમ સરળ અને સરસ રેસીપી લઈને આવી છું. તો અહીં સૌપ્રથમ આપણે એકદમ નાના નાના કારેલા લઈ લેવાના છે અને કારેલાની છાલ આ રીતે નીકાળી લેવાની છે. કારેલાની છાલનું શાક પણ ખૂબ જ સરસ લાગે છે. કારેલાની છાલનું શાક કઈ રીતે બનાવવું, તો ફ્રેન્ડ્સ, એની રેસીપી પણ મેં તમારા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. તો ત્યાંથી એ લિંક ઓપન કરીને કારેલાના છાલની શાકની રેસીપી પણ અવશ્યથી જોઈ લેજો. તો કારેલાની છાલ આ રીતે નીકાળી લીધા પછી તેના બી જે અંદર આ રીતના બીજ હોય છે તે પણ આપણે નીકાળી લેવાના છે, જેથી કરી કારેલાનું શાક બહુ કડવું ન લાગે. તો બસ આ જ રીતે બધા જ કારેલાની છાલ નીકાળી લેવાની છે અને ત્યાર પછી તેના જે અંદર બીજ હોય છે તે પણ નીકાળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા નાના નાના કારેલા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે કારેલાને બોઇલ કરવા રાખી દેવાના છે. તો કારેલાને બાફવા માટે મેં એક તપેલી લઈ લીધી છે, તેમાં કારેલા ઉમેરી લીધા છે અને તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી એક ચમચી મીઠું ઉમેરીને કારેલાને સરસ રીતે હલાવી લેવાના છે અને ત્યાર પછી ઢાંકીને તેને બાફવા માટે રાખી દેવાના છે. તો બસ અહીં મેં અડધી ચમચી મીઠું લઈ લીધું છે અને હવે કારેલાને સરસ રીતે હલાવી લીધા છે અને હવે તેને બાફવા માટે રાખી દેવાના છે. કારેલાનું શાક શરીર માટે એટલું હેલ્ધી હોય છે અને જો તમે ડાયાબિટીસના પેશન્ટ હોય તો તમારે કારેલાનું શાક તો અવશ્ય ખાવું જ જોઈએ. તો હવે કારેલાને બાફવા રાખી દીધા છે અને અહીં મેં એક વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. કારેલા જ્યાં સુધી બફાય છે ત્યાં સુધી આપણે ચણાનો લોટ શેકી લેવાનો છે.
તો એક નોનસ્ટિક પેનમાં મેં ચણાનો લોટ લઈ લીધો છે અને તેને ધીમા ગેસે આ રીતે શેકી લેવાનો છે. ચણાનો લોટ આપણે એટલા માટે શેકવાનો છે કે જો ચણાના લોટનો મસાલો આપણે ચણાનો લોટ શેકીને બનાવીશું તો એ મસાલામાં સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આપણે ધીમા ગેસે જ્યાં સુધી ચણાનો લોટ થોડો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી તેને શેકી લેવાનો છે અને ચણાનો લોટ ધીમા જ ગેસે શેકવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણા કારેલા સરસ રીતે બફાઈ ગયા છે. કારેલા બફાયા છે કે નહીં તે ચેક કરવા માટે આપણે આ રીતે એક ચમચી લઈ લેવાની છે અને કારેલાના વચ્ચેના ભાગથી તેને ચેક કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણા કારેલા બફાઈ ગયા છે. હવે તેને આપણે એક વાસણમાં લઈ લેવાના છે અને ત્યાર પછી હવે આપણે જે મસાલો તેમાં ભરવાનો છે તે મસાલાની રેસીપી જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, ચણાના લોટમાં બ્રાઉન કલર આવી ગયો છે એટલે આપણા ચણાનો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે થોડું લસણ લઈ લેવાનું છે અને લસણને એકદમ ઝીણું વાટી લેવાનું છે. તો લસણને મેં ખાયણીમાં લઈ લીધું છે અને તેને એકદમ ઝીણું વાટી લેવાનું છે. લસણ એકદમ ઝીણું વાટી લીધા પછી તેમાં આપણે ઘરના બધા જ મસાલા જે આપણે શાકમાં ઉમેરતા હોય તે ઉમેરી લેવાના છે. તો અહીં આપણું લસણ સરસ રીતે ઝીણું વટાઈ ગયું છે. હવે તેમાં મેં 2થી 3 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી લીધું છે અને લાલ મરચું પણ લસણ સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં થોડી કોથમીર ઉમેરી લીધી છે. કોથમીરને આપણે પાણીમાં પહેલાં ધોઈ લેવાની છે, ત્યાર પછી કોથમીરને આ મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. કોથમીરને પણ એકદમ ઝીણી વાટી લેવાની છે. કોથમીર આ મસાલા સાથે ઉમેરવાથી મસાલાનો ટેસ્ટમાં એકદમ અલગ જ સ્વાદ આવી જાય છે અને આ સ્વાદ એટલો સરસ હોય છે કે જો આ મસાલા સાથે તમે કારેલા ભરીને બનાવશો તો ઘરમાં સૌ કોઈને જો કારેલા નહીં ભાવતા હોય તો પણ તેમને કારેલાનું શાક ખૂબ જ ભાવવા લાગશે. તો બસ, હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ મસાલાને આપણે એક વાટકીમાં લઈ લેવાનો છે. હવે આપણે ચણાના લોટનો મસાલો જોઈ લેવાનો છે. તો શેકેલો ચણાનો લોટ એક વાટકામાં લઈ લેવાનો છે. ત્યાર પછી ચણાના લોટમાં 1 ચમચી હળદર ઉમેરી લેવાની છે. ત્યાર પછી 1 ચમચી ધાણા જીરું ઉમેરી લેવાનું છે અને 1 ચમચી મીઠું ઉમેરી લેવાનું છે. તમે તમારા સ્વાદ અનુસાર મસાલા ઓછા કે વધારે કરી શકો છો. અને ત્યાર પછી આપણે જે લસણીયો મસાલો બનાવ્યો છે તે ચણાના લોટમાં ઉમેરી લેવાનો છે.
અને બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી તેમાં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી લેવાની છે અને જો ખાંડ તમારે ન ઉમેરવી હોય તો તમે દળેલી ખાંડ અથવા બૂરું પણ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં 2 ચમચી જેટલું બૂરું ઉમેરી લીધું છે. બૂરું ઉમેરી લીધા પછી બધા મસાલાને આ રીતે મિક્સ કરી લેવાના છે અને મસાલો બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં તેલ ઉમેરી લેવાનું છે. તો અહીં મેં એક પરી જેટલું તેલ ઉમેરી લીધું છે અને હવે ચણાના લોટને તેલ સાથે મિક્સ કરી લેવાનો છે. તેલ એટલા માટે ઉમેરવામાં આવે છે કે તેલ ઉમેરવાથી બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય અને મસાલામાં તેલનો ટેસ્ટ આવી જાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ મસાલાને જે આપણે કારેલા બાફેલા છે તેમાં ઉમેરી લેવાનો છે. તો બસ હવે એક એક કરીને કારેલા લેતા જવાનું છે અને કારેલાના વચ્ચેના ભાગમાં આ રીતે મસાલો ઉમેરી લેવાનો છે અને મસાલો ઉમેરી લીધા પછી તેને આ રીતે અંગૂઠાની મદદથી દબાવતા જવાનું છે અને મસાલો વધારે ભરતું જવાનું છે. જેટલો જ મસાલો કારેલામાં વધારે હોય છે તેટલા જ કારેલા ટેસ્ટી લાગે છે અને કારેલાનું શાક પણ ખૂબ જ સરસ લાગે છે. તો બસ આ જ રીતે એક એક કરીને બધા કારેલામાં મસાલો ઉમેરતા જવાનું છે અને બધા જ કારેલાને તૈયાર કરી દેવાના છે. મારા ઘરમાં જ્યારે પણ ભરેલા કારેલાનું શાક બને છે તો આ જ રેસીપીથી બને છે. મારા મમ્મીની આ રેસીપી બધાને બહુ જ પ્રિય હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણા કારેલા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે કારેલાના વઘારની રેસીપીને જોઈ લેવાની છે. તો કારેલાના વઘાર માટે મેં અહીં એક પેન લઈ લીધી છે, તેમાં થોડું તેલ ઉમેરી લીધું છે અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી જીરું ઉમેરી લીધું છે. જીરું તેલમાં સરસ રીતે કકડી જાય એટલે આપણે તેમાં કારેલાને ઉમેરી લેવાના છે. કારેલાને આ રીતે એક એક કરીને જ તેલમાં ઉમેરતા જવાનું છે, જેથી બધા જ કારેલા તેલમાં સરસ રીતે શેકાઈ જાય. તેલ અહીં આપણે થોડું વધારે જ લેવાનું છે, કારણ કે તેલમાં જ કારેલાને સાંતળવાના છે, એટલે જેટલું તેલ વધારે હશે તેટલા જ કારેલા સરસ રીતે તેલમાં સંતળાઈ જશે. તો બસ હવે બધા જ કારેલાને આ રીતે તેલમાં સાંતળી લેવાના છે અને તેને હલાવતા રહેવાનું છે, જેથી બધા જ કારેલામાં તેલ સરસ રીતે આવી જાય. તો બસ હવે બધા જ કારેલા આપણે આ રીતે પેનમાં લઈ લેવાના છે. બધા જ કારેલાને ઉમેરી લીધા પછી તેને ઉપર નીચે કરી લેવાના છે અને તેને તેલમાં મિક્સ કરી લેવાના છે. આ રીતે ઉપર નીચે કરીને હલાવવાથી બધા જ કારેલામાં તેલ મિક્સ થઈ જાય છે અને બધા જ કારેલા સરસ રીતે શેકાઈ જાય છે. તો કારેલાને હવે ઉપર નીચે કરી લીધા છે. હવે તેને 6થી 7 મિનિટ સુધી ઢાંકીને બફાવા દેવાના છે.
તો કારેલાને હવે આપણે ઢાંકી દેવાના છે. તો 3થી 4 મિનિટ પછી હવે આપણે જે વાસણ ઢાંક્યું હતું તે લઈ લેવાનું છે અને ફરીથી કારેલાને ઉપર નીચે કરી લેવાના છે. તો કારેલાને મેં ઉપર નીચે કરી લીધા છે અને જે વધારાનો ચણાનો લોટનો મસાલો રહ્યો હતો તે આ રીતે ઉપરથી ભભરાવી દેવાનો છે. અને ચણાનો લોટ ભભરાવી લીધા પછી ફરીથી તેને ઢાંકી દેવાનું છે અને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી તેને શેકાવા દેવાનું છે અને ત્યાર પછી જ તેને આ રીતે હલાવી લેવાનું છે. અને કારેલાને હલાવી લીધા પછી તેને ઢાંકી દેવાનું છે અને ગેસને બંધ કરી દેવાનો છે. અને બંધ ગેસમાં જ આપણે કારેલાને ઢાંકીને 3થી 4 મિનિટ સુધી ઠંડા થવા દેવાના છે. તો બસ ફ્રેન્ડ્સ, આપણું ભરેલા કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો બસ હવે પ્લેટમાં કારેલાનું શાક લઈ લેવાનું છે અને અહીં મેં કારેલાની છાલનું શાક પણ લઈ લીધું છે અને આ રેસીપી પણ મેં આ વિડીયો સાથે અટેચ કરી લીધી છે. અહીં મેં કારેલાનું શાક, કારેલાની છાલનું શાક, કેરી, દાળ ભાત અને રોટલી.